આખો ભારત દેશ પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી રહ્યો છે, ત્યારે નડિયાદમાં આવેલ સમડી ચકલા ડાહીલક્ષ્મી લાઇબ્રેરીની બાજુમાં 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો તથા વડીલો હાજર રહીને ધ્વજવંદન કર્યું હતું. ધ્વજવંદન બાદ રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું.
શુભકામનાઓ. હવે હું કાર્યક્રમની શરૂઆતમાં મંડળના સૌ આગેવાનો તેમજ વડીલો ધ્વજવંદનની કાર્યવાહી માટે આગળ આવશે.
राष्ट्रगान के लिए एक साथ सावधान।
Yes, ready. Wait.